વિવાદોનો અંત ક્યારે આવશે? નેતાઓની જીભ લપસે એમાં નવાઈ પામવા જેવું નથી હોતું, એ ભાજપના હોય કે પછી કોંગ્રેસના હોય. પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી, ક્ષત્રિયો પર ટીકા ટિપ્પણી કરવામાં આવી, પરંતુ પાંચ વખત માફી પણ માંગવામાં આવી એ ક્ષત્રિય સમાજની. રાહુલ ગાંધીની જીભ લપસી, તેમના નિવેદનથી પણ વાતાવરણ ગરમાયું છે અને તે અંતર્ગત પ્રદીપસિંહ વાઘેલા, જેઓ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ગણાય, તેઓનો એક પત્ર લખવામાં આવ્યો અને પત્રની અંદર ખૂબ સારી અને સચોટ બાબત ક્ષત્રિયો માટે લખવામાં આવી. મિત્રો, ક્ષત્રિય સમાજની પુરુષોત્તમ રૂપાલાએ પાંચ વખત માફી માંગી, પરંતુ રાહુલ ગાંધી દ્વારા હજુ સુધી કોઈ માફી માંગવામાં નથી આવી. એક પત્ર વાયરલ થયો અને પત્રની અંદર લખવામાં આવ્યું કે Gujarat ની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈ વિનમ્રતાપૂર્વક પત્ર લખી રહ્યો છું. ક્ષત્રિય સમાજ હંમેશા શૌર્ય, ત્યાગ અને બલિદાનની ભાવના માટે ઇતિહાસમાં અમર સ્થાન ધરાવે છે. જ્યારે જ્યારે દેશને કોઈ પણ તકલીફ આવી, દેશ પર કોઈ આપત્તિ આવી, ત્યારે ક્ષત્રિય સમાજ આગળ રહ્યો છે. મિત્રો, ક્ષત્રિય સમાજની માફી પુરુષોત્તમ રૂપાલાએ પાંચ વખત માંગી, પરંતુ રાહુલ ગાંધીના નિવેદન પર રાહુલ ગાંધીએ માફી નથી માંગી. પ્રદીપસિંહ વાઘેલાએ એક પત્ર લખ્યો છે અને આ પત્ર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.